શ્રી સંતરામ વિદ્યાલય અંગ્રેજી માધ્યમમાં ગૌરી વ્રત નિમિત્તે વેશભૂષા યોજાઈ. શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પ્રી પ્રાઇમરી વિભાગમાં ગૌરી વ્રત નિમિત્તે ફેન્સી ડ્રેસ એટલે કે વેશભૂષાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ વેશભૂષામાં play group, nursery, junior K G અને સિનિયર કેજીની બાળકીઓએ ભાગ લીધો હતો. નાની નાની બાળકીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ વેશભૂષામાં મહાલક્ષ્મીમાં, કાલીમાં, સરસ્વતીમાં, રાધા કૃષ્ણ, મીરા, રાણી લક્ષ્મીબાઈ, ભારત માતા, ડોક્ટર, પરી, ગોરીલા, ટીચર, તિતલી, ટ્રાફિક સિગ્નલ જેવા અનેક કેરેક્ટર્સ બન્યા હતા. આમાં બાળકીઓના પેરેન્ટ્સની બી ખૂબ જ મહેનત છે આ વેશભૂષામાં ભાગ લેવામાં. આશિષ મહેતા, નડિયાદ.
આપનો પરિચય?
મારું નામ અંકિતા દવે છે અને હું અહીંયા સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં જોબ કરું છું અને હું અહીંયા સુપરવાઇઝરની પોસ્ટમાં છું.
અ, જી મેડમ, આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો?
આજે આપણા ઇંગ્લિશ મીડિયમ સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પ્રી પ્રાઇમરી વિભાગમાં ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન રાખવામાં આવી હતી. ગૌરવ ચાલે છે એના એક એક્ટિવિટી મુજબ રાખવામાં આવી હતી. એમાં પ્લે ગ્રુપ છે, નર્સરી, જુનિયર અને સિનિયર ચારેય ક્લાસના છોકરાઓએ ભાગ લીધો છે. નાના નાના છોકરાઓ ખૂબ સરસ અ, ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. પેરેન્ટ્સની પણ બહુ જ મહેનત છે. છોકરાઓ બહુ સરસ સરસ કેરેક્ટર્સ બનીને આવ્યા છે, અ, જેમ કે મહાલક્ષ્મીમાં, મહાકાળીમાં, પછી ભારત માતા બન્યા છે, કોઈ છોકરું ગોરીલા બનીને આવ્યું છે, ટીચર્સ બનીને આવ્યા છે, બહુ જ સરસ કેરેક્ટર્સ બનીને આવ્યા છે, જેથી ખૂબ આજે આનંદ થાય છે કે છોકરાઓએ બહુ સરસ રીતે આ કોમ્પિટિશનમાં ભાગ લીધો અને પેરેન્ટ્સની પણ ખૂબ જ મહેનત છે.